Hello friends, welcome to Kitchen Art. Friends, આજે આપણે નાન ખટાઈને ટક્કર મારે તેવી એક નવી મીઠાઈ બનાવીશું, જેમાં ના તો ઘી જોશે, ના બટર જોશે, ના દૂધ જોશે. વળી ઓવન કે બેક કર્યા વગર આ મીઠાઈ બનાવીશું. બાળકોથી લઈ મોટા સૌ કોઈને ખૂબ જ ભાવશે. વળી તેને તમે એક મહિના માટે સ્ટોર પણ કરી શકશો. તો ચાલો ઝટપટ બની જતી ફક્ત દસ મિનિટમાં બનતી એવી મીઠાઈ બનાવીશું. રેસીપી સારી લાગે તો લાઇક અને શેર કરજો. મારી ચેનલ ઉપર નવા હોય અને મારી ચેનલને હજુ સબસ્ક્રાઈબ ન કરેલ હોય તો સબસ્ક્રાઈબ કરી બાજુનું બેલ બટન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને તમને મારા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો આ મીઠાઈ બનાવવા માટે અહીંયા આપણે એક વાટકી સેટ કરી લેશું અને તે જ વાટકીના માપથી અહીંયા આપણે એક વાટકી રવો અને અડધી વાટકી ખાંડ લેશું. અહીંયા તમે રવો જાડો અથવા તો ઝીણો કોઈ પણ લઈ શકો છો. બસ હવે મિક્સચર જારમાં તેને એડ કરી દેશું અને ખાંડને પણ મિક્સચર જારમાં એડ કરી દેશું અને તેનો એક પાવડર ફોર્મ રેડી કરીશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા ખાંડ અને રવાને આપણે સારી રીતે દળી લીધો છે. તો ફ્રેન્ડ્સ, હવે આપણે તેને મિક્સિંગ બાઉલમાં કાઢી લેશું. અને ફ્રેન્ડ્સ, ગ્રાઇન્ડ કરેલા આ લોટને તમે જ્યારે ટચ કરશો તો ખાંડની કણી કણી તમને હાથમાં આવશે. બસ આ રીતનો જ અહીંયા આપણે પાવડર ફોર્મ રેડી કરવાનો છે. હવે બસ તેમાં આપણે બે ચમચી જેટલો ચણાનો લોટ નાખી દઈશું. ચણાનો લોટ એડ કર્યા પછી તેમાં બે ચમચી જેટલો અહીંયા ઘઉંનો લોટ આપણે લેશું અને ઘઉંનો લોટ પણ બે ચમચી જેટલો એડ કરી દઈશું. લોટ એડ કર્યા પછી તેમાં આપણે ચપટીક મીઠું એડ કરશું. ખાંડનું એક બેલેન્સ જળવાઈ રહે તેના માટે અહીંયા આપણે ફક્ત ચપટીક જેટલું મીઠું એડ કરીશું. બસ હવે તેને આપણે લોટ સાથે મિક્સ કરી લેશું. તો આ રીતે પહેલાં બધા લોટને આપણે સારી રીતે મિક્સ કરી લેશું. હવે તેમાં આપણે અડધી વાટકી જેટલા અધકચરા વાટેલા બી સાથે અધકચરા વાટેલા બદામ અને કાજુને પણ એડ કરી દેશું. અને જો તમારે કાજુ બદામ ન નાખવા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો માંડવીનો ભૂકો અને કાજુ બદામનો ભૂકાને પણ આપણે લોટ સાથે આ રીતે ચમચીથી મિક્સ કરી લેશું. હવે ફ્રેન્ડ્સ, લોટમાં મોણ નાખવાનું છે તો તેના માટે ઘીની બદલે અહીંયા આપણે તેલનો ઉપયોગ કરશું. તો આ રીતે તેલ નાખ્યા પછી આપણે લોટને આ રીતે મુઠ્ઠીમાં લઈને ચેક કરશું.
આ રીતે મુઠ્ઠીમાં લોટ બંધાય એટલે આપણું મોણ એકદમ પરફેક્ટ. તો ફ્રેન્ડ્સ, આ રીતે મોણ નાખ્યા પછી હવે આપણે તેમાં ફક્ત થોડુંક પાણી નાખીશું અને લોટને આ રીતે ભેગો કરી લેશું. ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટને બાંધવાનો નથી, બસ આ રીતે હાથેથી જ મિક્સ કરવાનો છે અને પછી તેને પાંચ મિનિટ માટે આપણે રેસ્ટ આપીશું. આ રીતે રેસ્ટ આપવાથી રવો છે એ સરસ પલળી જશે અને ફૂલી જશે અને આપણો લોટ પણ એકદમ કઠણ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, પાંચ મિનિટ આ રીતે રાખવાથી હવે તમે જોઈ શકો છો લોટ છે એ પહેલાં કરતાં વધારે કઠણ લાગે છે. તો બસ આ રીતે જ અહીંયા આપણે લોટને ભેગો કરવાનો છે. અહીંયા લોટને આપણે બાંધવાનો નથી, બસ આપણે આ રીતે લોટને ભેગો કરી લેશું. અને જો લોટ તમને સેજ પણ નરમ લાગે તો તમે તેમાં ઘઉંનો લોટ એડ કરી શકો છો. રેસ્ટ આપ્યા પછી જો તમને લોટ નરમ લાગતો હોય તો તમારે તેમાં ઘઉંનો લોટ એડ કરી દેવાનો. હવે આ લોટને સરફેસવાળી જગ્યામાં લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે લોટને બાંધ્યા વગર જ આ રીતે ભેગો કરીને તેને સરફેસવાળી જગ્યા ઉપર લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, હવે તમે જોઈ શકો છો આ રીતે લોટને સારી રીતે ભેગો કરીને સરફેસવાળી જગ્યા ઉપર આપણે લઈ લેશું. તો ફ્રેન્ડ્સ, મેં પ્લેટફોર્મને સારી રીતે સાફ કરી લીધું છે અને પ્લેટફોર્મ ઉપર જ આપણે આ મીઠાઈને બનાવીશું. તો બસ આ રીતે હાથેથી આપણે પહેલાં તેને ટેપ કરીશું અને એક શેપ આપવાનો છે. તો તેના માટે આ રીતે પહેલાં રાઉન્ડ શેપ આપશું અને ચાકુની મદદથી તેને બે ભાગમાં ડિવાઈડ કરી લેશું. આ રીતે બે ભાગમાં ડિવાઈડ કર્યા પછી તમે જોઈ શકો છો એકદમ સરસ તેનો લુક લાગી રહ્યો છે. તો ફ્રેન્ડ્સ, તમારે જે પણ શેપ આપવો હોય તે શેપ આપી શકો છો. તો બસ આ રીતે એકવાર તેને ટેપ કરીને હવે આપણે તેને ચાકુથી કટ કરી લેશું. આ રીતે આપણે ચાકુથી તેને કટ કરી અને હાથેથી શેપ આપીશું. તો ફ્રેન્ડ્સ, બસ આ રીતે બધા લોટમાંથી આપણે ટોસ અથવા તો બિસ્કિટનો શેપ આપીશું. તો ફ્રેન્ડ્સ, આ મીઠાઈ ઉપર તમે તલ પણ સ્પ્રેડ કરી શકો છો. તો લોટ આ રીતે મિક્સ કર્યા પછી તેના ઉપર તમારે તલ સ્પ્રેડ કરવા હોય તો તે પણ કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે ટોસના શેપમાં મીઠાઈ રેડી કરીશું અને ચમચીની મદદથી તેમાં શેપ આપીશું. તો આ રીતે શેપ આપ્યા પછી હવે ચમચીની મદદથી આપણે આ રીતે શેપ આપી દઈશું એટલે એકદમ યુનિક મીઠાઈ બનીને રેડી થશે. તો ફ્રેન્ડ્સ, આ રીતે ચમચીથી શેપ આપ્યા પછી તમે જોઈ શકો છો મીઠાઈનો શેપ કેવો લાગી રહ્યો છે. બસ હવે રેડી કરેલી આ મીઠાઈને આપણે તળીશું. તો અહીંયા આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. અહીંયા તમે ઘી અથવા તો તેલનો ઉપયોગ કરી શકો છો. તો મેં અત્યારે ઘીનો ઉપયોગ કરેલો છે અને તમારે તેલનો ઉપયોગ કરવો હોય તો તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તો ઘી અથવા તો તેલ ફૂલ ગરમ થઈ જાય પછી જ આ મીઠાઈને તરવાની છે અને આ મીઠાઈને તરતા બિલકુલ વાર નથી લાગતી, બસ એક જ મિનિટમાં આ મીઠાઈ તરાઈ જાય છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે બબલ્સ આવવા માંડે એટલે આપણે ચમચીથી એકવાર તેને હલાવી લેશું અને એકવાર હલાવ્યા પછી તરત જ તેને આપણે તેલમાંથી કાઢી લેશું, એટલે આપણી મીઠાઈ છે એ એકદમ સરસ તળાઈને રેડી થઈ જશે. તો ફ્રેન્ડ્સ, તમે હવે જોઈ શકો છો અહીંયા આપણી મીઠાઈ છે એ સરસ તળાઈને રેડી થઈ ગઈ છે. તો નાન ખટાઈને આપણે બેક કરતા હોય છે, જ્યારે અહીંયા આપણે ઘી અથવા તો તેલમાં તળીને આ મીઠાઈ બનાવેલી છે. આ રીતે બનાવેલી મીઠાઈને તમે મહિના સુધી ખાઈ શકો છો. તો રેડી છે આપણી એકદમ નવી મીઠાઈ. તો ફ્રેન્ડ્સ, તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લેશું અને તેને સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, રેડી છે એકદમ યુનિક રેસીપી, જે ખાવામાં ટેસ્ટી અને વરસાદી વાતાવરણમાં ખાવાની મોજ પડી જશે. તો ફ્રેન્ડ્સ, આજની આ રેસીપી કેવી લાગી તે પણ મને કમેન્ટ્સમાં કહેજો અને રેસીપી સારી લાગી હોય તો ફ્રેન્ડ્સ, મિત્ર અને ગ્રુપમાં શેર કરવાનું ભૂલશો નહીં. Thanks for watching. ફરી મળીશું એક નવી રેસીપી સાથે.